અને વચગાળામાં સાચું લાગે, આને માઇક. માઇક એટલે માયાથી બનેલું કહેવાય. બીજે માળેથી તમે નીચે જુઓ કે ઉપરથી નીચે જુઓ તમે, એક છીપલું પડ્યું હોય. શું પડ્યું હોય? છીપલું. પણ તમને લાગે ચાંદીનો સિક્કો પડ્યો છે. દોડતા દોડતા નીચે ઉતરો, અરે છીપલું છે, મૂક. હવે ઉપરથી તમારી નજર ગઈ ત્યારે શું દેખાયું? ચાંદીનો સિક્કો. પણ સિક્કો હતો નહીં, તમને દેખાયો. અને નીચે આવ્યા, જોયું તોય સિક્કો હતો નહીં. પણ વચગાળામાં પ્રગટ, ઉપરથી દેખાયો, પણ આમ નામ નથી દેખાયો. એના ઉપર સૂર્યનો પ્રકાશ પડ્યો. શું થયું? આ જગત ખોટું છે, પણ આપણને ઉપરથી સાચું લાગે, કારણ કે એના ઉપર જગદીશનો પ્રકાશ પડ્યો.